નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લાના વિસાવદર પાસેના રૂપલ આઈ ધામ રામપરા ખાતે 9 એપ્રિલથી 17 એપ્રિલ સુધી શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન બાબતે આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજાયેલ. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગીર રામપરા ખાતે પૂજ્ય આઈ શ્રી રૂપલમાં પ્રેરિત માંગ રૂપલધામ ચેરીટેબલ ટ્રસ્ટ રામપરા દ્વારા 9 એપ્રિલથી 17 એપ્રિલ દરમિયાન શ્રીમદ દેવી ભાગવત કથા, નવદુર્ગા શક્તિ તીર્થ પ્રાણ પ્રતિષ્ઠા, સોનલ વિઘાભવન મંગલ પ્રારંભ અને આઈ શ્રી રૂપલધામ આશ્રમનું લોકાર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું છે. ઉપરાંત સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન, ચૈત્રી નવરાત્રી, રાસ ગરબા અને ભવ્ય સહિતના લોકડાયરો વિવિધ ધાર્મિક કાર્યક્રમો 9 એપ્રિલ 2024થી 17થી 4 જૂન 2024ના રોજ આયોજિત થઈ રહ્યા છે, જેમાં કનકેશ્વરી દેવીજીના સ્વમુખેથી શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેમજ ગીર માંગ સૌ પ્રથમ માંગ સોનલ વિદ્યાભવન ગીરના વિદ્યાર્થીઓ માટે છાત્રાલયનો મંગલ પ્રારંભ કરવામાં આવશે. આઈ શ્રી સોનલ માતાજીએ પ્રજ્વલિત કરેલ વિદ્યારૂપી જ્યોતને આઈ શ્રી રૂપલ માંગ દ્વારા દિવેલ પૂરવાનું કાર્ય થઈ રહ્યું છે, તો આ પહેલને વધાવીએ કારણ કે શિક્ષણનો ઉદય થશે તો સામાજિક ક્રાંતિ આવશે. તેમજ નવદુર્ગા શક્તિ તીર્થ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે અને આઈ શ્રી રૂપલધામ નવનિર્મિત આશ્રમનું લોકાર્પણ પણ કરવામાં આવશે. તેમજ આઈ શ્રી રૂપલ માંગ પ્રેરિત દર વર્ષે યોજાતા સર્વે જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન આ વર્ષે પણ કરીને સામાજિક એકતા રૂપી કડીને જોડતી રાખવાનું કાર્ય થઈ રહ્યું છે. તેમજ ચૈત્ર નવરાત્રીના 9 દિવસ રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવેલ છે. તેમજ કથા દરમિયાન સંતવાણી ડાયરાઓ પણ રાખેલ છે, જે બાબતે આજરોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજની આ પત્રકાર પરિષદની અંદર ઉપસ્થિત પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને વિવિધ માધ્યમોથી સંકળાયેલા તમામ પત્રકાર મિત્રોનું આઈ શ્રી રૂપલમાના સાનિધ્યમાં માં રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. આજની આ પત્રકાર પરિષદનો ઉદ્દેશ્ય ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસો આવી રહ્યા છે ત્યારે રામપરાના આંગણે રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઈમાના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમોનું અને પ્રસંગોનું આયોજન થઈ રહ્યું છે. એની જાણકારી માટે કે સૌ સનાતન પ્રેમીઓ, સૌ આઈ ભક્તો, સૌ શક્તિના ઉપાસકો સુધી આ કાર્યક્રમોનું આમંત્રણ જાય, વધુમાં વધુ લોકો સુધી આ જાહેર માધ્યમથી કાર્યક્રમ જાય એ ઉદ્દેશ્યથી આજની આ પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ પ્રથમ વાત કરીએ તો અનેકો અનેક કાર્યક્રમ છે, પરંતુ એની મુખ્ય હું રૂપરેખા જણાવું તો સૌપ્રથમ 9 તારીખના રોજ શ્રીમદ દેવી ભાગવતનું શરૂઆત થશે. 9 તારીખથી 17 તારીખ સુધી 9 વાગ્યાથી લઈને 1:30 વાગ્યા સુધી દરરોજે શ્રીમદ દેવી ભાગવતનું આયોજન છે. અને સૌથી આનંદનો વિષય એ છે કે પવિત્ર ચૈત્ર નવરાત્રિના દિવસો છે અને દેવી ભાગવતનો જે વક્તા છે એ પણ પરમ આદરણીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી કનકેશ્વરી દેવીજીના દિવ્ય કંઠે આ કથાનું આયોજન છે. એટલે એનો શાસ્ત્રોની અંદર મહિમા પણ ખૂબ મોટો છે કે ચૈત્ર નવરાત્રિની અંદર દેવી ભાગવતનો મહિમા ખૂબ ઊંચો છે. ત્યારબાદ 10 તારીખના રોજ માં સોનલ વિદ્યા ભવનનું માંગલ પ્રારંભનું આયોજન કરેલ છે. વિસ્તારની અંદર આઈમાં અવારનવાર જ્યારે પ્રવાસોની અંદર જાય ત્યારે ઘણીવાર એ પ્રશ્નો આવે છે કે કોઈ આર્થિક કારણોસર, કોઈ સગવડોના કારણોસર ઘણા લોકો શિક્ષણથી વંચિત રહેતા હોય છે. અને પરમ પૂજ્ય આદરણીય સોનલ માતાજીનો પણ એવો વિચારધારા હતી કે કોઈ પણ સમાજનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો એના માટે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે. ત્યારે એમની જ્યોત વધુ પ્રજ્વલિત થાય, એમનું સપનું વધારે આગળ વધે એ માટે આઈમા દ્વારા અહીંયા આગળ માં સોનલધામ વિદ્યાભવનનું પણ મંગલ પ્રારંભ કરવાનો પણ કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ નવદુર્ગા શક્તિ તીર્થનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. 13, 14 ને 15ના રોજ આ આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર વિવિધ યજ્ઞ અને વિવિધ આયોજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે. જેની અંદર પ્રકાંડ વિદ્વાન વેદરત્ન ભગવતાચાર્ય શાસ્ત્રી હિરેનભાઈ ત્રિવેદીના આચાર્ય સ્થાને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. આ 3 દિવસ દરમિયાન તમામ રાજકીય આગેવાનો હોય કે પછી પરમ પૂજ્ય સાધુ સંતો હોય કે પછી અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિઓ અહીંયા રામપરા ખાતે પધારવાના છે. એટલે ચારણ જગદંબાઓ પણ વિશેષથી આખા કાર્યક્રમની અંદર બધા હાજર રહેવાના છે. એના પછીનું આયોજન નવરાત્રિનું પર્વ છે અને આ આરાધના માટે આપણે રાસ ગરબા અને એનાનું પણ નવે નવ દિવસનું આયોજન છે રાત્રે. અને સંતવાણી અને ધર્મની ને ની વાતો માટે સંતવાણી અને લોક ડાયરાનું પણ આયોજન છે. હવે આગળની વધુ વાત માટે હું મહેશભાઈ ગઢવીજી બોટાદથી ખાસ ઉપસ્થિત છે, એમને વિનંતી કરીશ કે આગળની માહિતી આપ સમક્ષ મૂકશે.